અ, જે આજે અ, પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે.
બાજખેડા ટ્રસ્ટ દ્વારા અને શ્રી નારાયણ દેવ મહાદેવનું મંદિર, જે બસો વર્ષ પુરાણું મંદિર છે, અને આ ટ્રસ્ટ દ્વારા હર મહાશિવરાત્રિના દિવસે પૂજા રાખવામાં આવે છે, પૂજા અર્ચના રાખવામાં આવે છે. આણંદનું નામ પણ જ્યારે શ્રી નારાયણ દેવ મહાદેવ આણંદ જે મંદિરનું નામ હતું, એના પરથી આણંદનું નામ પડેલું હતું. અને આણંદ જે વિકાસના પંથો પર છે, મહાદેવના આશીર્વાદથી છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ભારત દેશના દરેક મંદિરમાં દર્શનાર્થી ભક્તજનો સારી રીતે મંદિરમાં પ્રવેશ કરી શકે એની જ્યારે સગવડ કરતા હોય, ત્યારે અત્યારે પણ આ મંદિરનું નવીનીકરણ થઈ રહ્યું છે અને આ ટ્રસ્ટ દ્વારા, સર્વ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ દ્વારા આ મંદિરનું જ્યારે નવીનીકરણ થઈ રહ્યું છે અને આજે હું ને ધારાસભ્ય આદરણીય યોગેશભાઈ અને એના બધા સર્વ ટ્રસ્ટીગણો સાથે પૂજા અર્ચનાનો એક લાભ મળ્યો છે. અમારી સાથે એસપી, ડીવાયએસપી સર્વજનોએ આનો લાભ લીધો, તો ભક્તજનોએ પણ આનો લાભ લીધો છે. સર્વ ભક્તજનો વતી મહાદેવના ચરણોમાં પ્રાર્થના કરું છું કે આનંદનો જે વિકાસ સૌ ભક્તજન માની રહ્યા છે, ભક્તજનોની જે ઈચ્છા છે એ પ્રમાણે પૂર્ણ થાય, સર્વનું સ્વાસ્થ્ય સારું રહે. સર્વને મહાશિવરાત્રિ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.